નોકરી છીનવાઈ રહી છે. કોઈ લોકોનું ફ્યુચર છે સિક્યોર છે જ નહીં. દેશ બહુ બધો મોટો છે, પણ અનએમ્પ્લોયમેન્ટની સંખ્યા ખૂબ વધારે છે. ભણેલા ગણેલા લોકો છે, છતાં એની પાસે જોબ નથી, એની પાસે કોઈ રોજગાર નથી કે જેનાથી પોતાનું દૈનિક જીવન છે ચલાવી શકે છે. અને અત્યારે ગવર્મેન્ટ છે બધી જ વસ્તુ છે પ્રાઇવેટાઇઝેશનમાં છે એ કમ્પ્લીટ કરે છે. બધી જ વસ્તુ મોટાભાગની છે એ પ્રાઇવેટમાં કન્વર્ટ કરે છે. એનાથી થતા નુકસાન ઉપર આજના વિડીયોમાં આપણે વાત કરશું. મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલું આપણે નુકસાન થતું હોય તો રોજગારની અનિશ્ચિતતા. તમે કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરો અથવા એમાં રોજગારની અનિશ્ચિતતા જોવા મળે છે. કોન્ટ્રાક્ટ બેઝ અત્યારે બધી જ વસ્તુ આપી દેવામાં આવે છે. થાય છે એવું બધું કે ખાલી નામ છાપવા માટે, ખાલી નામ કોલેજનું બની રહે કે આ કોલેજમાંથી છે 100% બધા જ લોકોને છે જોબ મળી જશે, નોકરી મળી જશે. અને આવી લોભાવનારી કોઈ પણ પ્રવૃત્તિ છે, આવી લોભાવનારી સ્કીમ આપને આપીને છે કોલેજમાં એડમિશન લેવડાવવામાં આવે અને પછી જો આપણે કમ્પ્લીટ થઈ જાય કોલેજ તો એ પ્રાઇવેટ સંસ્થાને સોંપી દેવામાં આવે કે તમને જોબ આપે. પરંતુ અત્યારે જેટલી ગવર્મેન્ટ જોબ હતી, ગવર્મેન્ટ જોબ બ્લોક થઈ અને બધી જ વસ્તુ છે પ્રાઇવેટાઇઝેશનમાં જાય છે. પ્રાઇવેટાઇઝેશનમાં જતી હોવાથી 1 વર્ષનો કોન્ટ્રાક્ટ હોય, 2 વર્ષનો કોન્ટ્રાક્ટ હોય, 3 વર્ષનો કોન્ટ્રાક્ટ હોય, કોન્ટ્રાક્ટ મુજબ તમને કામ આપે અને પછી તમે પાછા બેરોજગાર થઈ જાઓ છો. માને તમને એવી ક્ષણિક એવો ભાવ કરાવવામાં આવે છે કે તમે સિક્યોર છે, તમારું ફ્યુચર સિક્યોર છે, પણ બસ આટલા વર્ષ સુધી. વાત તમે એ સમજો કે કોઈ તમને જોબ મળી જાય જે સિક્યોર જોબ હોય, તમારા માટે સિક્યોર જોબ હોય, એમાં ગ્રોથ પણ હોય, અને એક એ જોબ છે કે ભલે તમે 35 વર્ષના થઈ ગયા છતાં તમારું ભવિષ્ય છે સિક્યોર છે જ નહીં. 35 વર્ષના થઈ ગયા, તમને 3 વર્ષની કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી મળી, તમને માને કે જે કંપની છે એને 3 વર્ષ માટે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી મળી છે અને 3 વર્ષ પૂરા થઈ જાય પછી તમે પાછા બેરોજગાર ને 38 વર્ષે તમે બેરોજગાર, પછી 38 વર્ષે પાછી તમારે નવી નોકરીની ખોજ કરતી રહેવાની. આવી બધી જ વસ્તુ છે. રોજગારમાં અનિશ્ચિતતા જોવા મળે છે. પ્રાઇવેટ સેક્ટરમાં સોંપી દેવામાં આવે છે અને પ્રાઇવેટ સેક્ટર સૌથી પહેલાં એનો નફામાં કેન્દ્રિત કરે છે, નફો સૌથી વધારે જોવે છે. અને નફો જે વસ્તુમાં જોવાતો હોય ને ત્યાં માણસોની સંખ્યા ઓછી હોય, કેમ કે જેટલા ઓછા માણસો હશે એટલો કંપનીને વધારે ફાયદો થશે. બીજી વાત છે કે સેવાની ગુણવત્તામાં ઘટાડો. સેવાની ગુણવત્તામાં ઘટાડો બહુ બધો જોવા મળે, કેમ કે માનો કે તમારી કોઈ કંપની છે એમાં જેટલી તમે કોમ્પ્રોમાઇઝ કરી શકશો, કામ બની શકે એટલું જ તમે કામ કરો, થઈ શકે એટલું જ તમે કામ કરો અને થઈ શકે એટલા જ તમે પૈસા ઇન્વેસ્ટ કરો, અને છતાં કામ નીકળી જતું હોય તો બીજું તમારે શું જોઈએ? બસ પ્રાઇવેટ સેક્ટરમાં સોંપી દેવાથી આ એક મોટી વસ્તુ છે, એની ખામી આપને જોવા મળશે, ભવિષ્યમાં મળશે, જેમાં કોઈ શંકાને સ્થાન નથી. કેમ કે દેશની સત્તા કોઈ પણ એક વ્યક્તિને સોંપવામાં આવે છે, કોઈ પણ એક પર્ટિક્યુલર કંપનીને સોંપવામાં આવે છે, ત્યારે એ પર્ટિક્યુલર કંપનીનું દેશમાં રાજ ચાલવા માંડે છે. પછી એને મન ફાવે એમ કરે, એને મજા આવે એ કરે. એમાં પછી સરકારનો પણ કોઈ હાથ હોતો નથી અને સરકાર પણ એમાં કશું કરી શકે નહીં. એક મોટી છે નબળાઈ દેશની કહેવામાં આવે. આર્થિક અસમાનતામાં પણ વધારો થાય. આર્થિક અસમાનતામાં વધારો કેવી રીતે થાય, આમે થોડું આપણે ડિટેલમાં સમજીએ કે કોઈ પણ પૈસાદાર વ્યક્તિ છે, પૈસાદાર બિઝનેસ છે, પૈસાદાર બિઝનેસમેન છે, એનો કોઈ મોટો જે પૈસા એને આપી શકે એવો બિઝનેસ છે. હવે એ બિઝનેસને રિલેટેડ એ ફોર્મ ભરીને એ બિઝનેસને રિલેટેડ એની પાસે પૈસા છે અથવા કોઈ ગવર્મેન્ટ સેક્ટર છે એ પ્રાઇવેટ સેક્ટરમાં એને કન્વર્ટ કરવામાં આવે છે, ગવર્મેન્ટ સેક્ટર પ્રાઇવેટ સેક્ટરમાં કન્વર્ટ કરવા માગે છે, ત્યારે આ જે પૈસાદાર વ્યક્તિ છે એ સેક્ટર તો લઈ જ લે છે, પરંતુ થાય છે એવું કે ગરીબ માણસ હોય એ પ્રાઇવેટ સેક્ટરમાં જ સફર કરવાનો છે. ટ્રેન છે, ટ્રેન પ્રાઇવેટ સેક્ટરમાં થઈ જાય કમ્પ્લીટ, પ્રાઇવેટ સેક્ટરમાં એની બધી જ વસ્તુ સોંપી દેવામાં આવે. કોઈ પણ ગરીબ વ્યક્તિ જ્યારે એ ટ્રેનમાં બેસે છે અને પૈસા પે કરે છે ત્યારે પૈસા કોને જાય છે? એ અમીર વ્યક્તિને જાય છે. માને ગરીબ વધારે ગરીબ થતો જાય છે અને અમીર વધારે અમીર થતો જશે. ગરીબ પાસે જે પૈસા છે એ બધા જ પૈસા છે એક અમીર વ્યક્તિ પાસે જશે, નહીં કે કોઈ દેશ પાસે જશે. પછી તો એને જે કરવું એ કરે. આ એક મોટી નબળાઈ કહેવાય. અને આનાથી મોટું નુકસાન એ છે કે પ્રાઇવેટ સેક્ટરને કોઈ પણ વસ્તુ સોંપી દઈએ અથવા એ વ્યક્તિ જેટલો ભાવ વધારો કરવા માગે છે એટલો ભાવ વધારો એ કરે જ છે, એટલો મેક્સિમમ જેટલો બની શકે એટલો ભાવ વધારો કરે છે. કેમ કે એને પોતાના પ્રોફિટથી કામ છે, એને એનાથી નથી કામ કે તમને કેવી સેવા આપવામાં આવે છે. બીજી એ વસ્તુ છે કે સામાજિક ક્ષેત્રમાં નિયંત્રણ ઘટાડવું. નિયંત્રણ પછી આ બધી વસ્તુ પર રહેતું નથી. તમે કોઈ પ્રાઇવેટ સેક્ટરને કોઈ વસ્તુ સોંપી દો, સરકારનું ના કોઈ નિયંત્રણ હોય કે ના બીજા કોઈ વ્યક્તિનું નિયંત્રણ હોય. કેમ કે તમે લોકોના પગારમાં બહુ બધો ઘટાડો જોવા મળે છે. લોકોના પગારમાં એટલો બધો ઘટાડો જોવા મળે છે એનું મૂળ કારણ એ કે પ્રાઇવેટ સેક્ટર છે સૌથી પહેલાં નફો જોવે છે. જેટલો નફો વધારે એટલો એના માટે ફાયદાકારક. અને લોકો પાસે રોજગાર હોવાનો નથી, લોકો પાસે રોજગારની કમી છે, એટલે થોડા પૈસામાં પણ એ કામ કરવા માટે તૈયાર થઈ જશે. લોકોને પૈસા ઓછા મળશે, એની પાસેથી કામ વધારે લેવડાવવામાં આવશે, પછી દેશની જીડીપી ગમે તેટલી વધી જાય કશો ફરક પડવાનો નથી. બે જ વર્ગ રહેવાના છે, ગરીબ અને અમીર. મધ્યમ વર્ગ નીકળી જ જશે. ગરીબ વધારે ગરીબ થતો જશે અને અમીર વધારે અમીર થતો જશે. ભલે આ વાત તમે બહુ સારી રીતે સમજી ના શકો, પરંતુ આ વાત છે એના ઉપર એક વિચાર કરવા જેવી બાબત છે, વિચાર કરવા જેવો મુદ્દો છે. સો વિચારજો કે આમાં તમારા બધા જ લોકોનું મંતવ્ય શું છે. અને બીજી વસ્તુ એ પણ છે કે સરકાર પાસે છે કોઈ પૈસાની કમી નથી. લોકો એટલો બધો ટેક્સ પે કરે છે, બધી જ વસ્તુમાંથી આપણી પાસે ટેક્સ લેવામાં આવે. તમે કાર લો તો એમાં રોડ ટેક્સ લેવામાં આવે અને અન્ય કેટલા બધા પ્રકારના ટેક્સ લેવામાં આવે છે. એમાંથી 30% ટેક્સ તો, 28% ટેક્સ તો ગવર્મેન્ટ જ લઈ જાય છે, બાકીના ટેક્સ છે એ તમે અલગ અલગ રીતે ચૂકવો છો, જેમ કે ટોલ ટેક્સ છે, પછી ટોલ ટેક્સના તમારી પાસે પૈસા લેવામાં, ઓલરેડી એ પૈસા તમારી પાસે એકવાર તો લેવાયેલા છે, ફરી વાર રોડ ટેક્સ લેવાયેલો છે, ફરી પાછા ટોલ ટેક્સના પૈસા. ટોલ ટેક્સના પૈસા આપણે સમજી શકીએ કે પછી ટોલ ટેક્સના પૈસા પણ તમે ચૂકવી દો, પછી એ પૈસા પાછા પેટ્રોલ ડીઝલમાં, એમાં પણ સરકારનો ટેક્સ લાગવામાં આવે છે, ટેક્સ લગાડવામાં આવે છે. થોડા ટાઈમ પછી તમે કોઈ ઇક્વિપમેન્ટ ચેન્જ કરો છો અથવા ટાયર નવા બદલો છો તો એની ઉપર પણ ટેક્સ લેવામાં આવે છે. પછી તમે કોઈ પણ વસ્તુ બજારમાંથી ખરીદો છો એમાંથી પણ 18% લેવામાં આવે છે, અમુકમાં 5%, કેમ કે અલગ અલગ રેશિયા મુજબ ટેક્સ લેવામાં આવે છે. તો આવું બધું શું કામે અને પ્રાઇવેટાઇઝેશન શું કામે? દેશ એટલો ખતરામાં છે, દેશની દશા એટલી બધી બરબાદ થઈ છે કે આના ઉપર એક વિચારવા જેવી બાબત છે. ઘણા બધા મુદ્દા છે, મળતા રહેશું આ વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.